Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો વટલી ગ્રામ પંચાયતના તલાટીનું નિધન થતાં દાહોદ જિલ્લા તલાટી મંડળ દ્વારા તેમના બેસણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી એક મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી રૂપિયા એક લાખ એક હજારની રોકડ સહાય પરિવારને કરાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના વટલી ગામના વતની અને ફતેપુરા તાલુકાના વટલી ગામમાં જ ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવતા જસવંતસિંહ કટારાનું નિધન થયું હતું, જેમનું તારીખ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેમના નિવાસસ્થાને બેસણું યોજાયું હતું. આ બેસણા કાર્યક્રમમાં દાહોદ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ અતુલ ડોડિયાર, મહામંત્રી સંજય પટેલ તેમજ દાહોદ જિલ્લા તલાટી મંડળના હોદ્દેદારો અને ફતેપુરા તાલુકા તલાટી મંડળના પ્રમુખ અને મહામંત્રી સહિત દાહોદ જિલ્લાના તલાટીઓ અને ફતેપુરા તાલુકાના તલાટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તલાટી મંડળના તમામ સભ્યો દ્વારા એક મિનિટનું મૌન રાખીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને મૃતકના પરિવારને રૂપિયા એક લાખ એક હજારની રોકડ સહાયની રકમ આપવામાં આવી હતી.